ખ્રિસ્તમાં વાલા ભાઈઓ તથા બહેનો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના પવિત્ર અને મૂલ્યવાન નામમાં આપને ક્ષેમકુશળ થાઓ. પરમેશ્વરનો આશીર્વાદ તમારા પર આવો. પ્રભુ પોતાના મુખનો પ્રકાશ તમારા પર પાડો. જો આજે તમે નિરાશ કે હતાશ છો, ચિંતામાં છો, ભયમાં છો, તો પ્રભુ ઈસુના નામમાં હમણાં જ તમને સર્વ નિરાશાઓ પર, ચિંતાઓ પર, ભય પર વિજય મળો. પ્રભુ ઈસુના નામમાં તમને છુટકારો મળો અને ઈશ્વરની શાંતિ જે સર્વ સમજશક્તિ બહાર છે એ પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં તમારા હૃદયોની અને મનોની સંભાળ રાખો એવી હું પ્રાર્થના સાથે આજનું મનન શરૂ કરવા માંગુ છું. યશાયા પ્રબોધકનું પુસ્તક, તેનો અઠ્ઠાવનમો અધ્યાય અને તેની તેર અને ચૌદમી કલમમાં આજનું મનન આપણે કરવા માંગીએ છીએ. જો તું સાબ્બાથ દિવસે, મારા પવિત્ર દિવસે પોતાનું કામકાજ કરવું બંધ રાખીશ અને સાબ્બાથને આનંદદાયક, યહોવાના પવિત્ર દિવસને માનનીય ગણીશ અને પોતાના માર્ગોમાં નહીં ચાલતા તથા પોતાનો ધંધો રોજગાર નહીં કરતા, કુથલી નહીં કરતા તેને માન આપીશ. ચૌદમી કલમ, તો તું યહોવામાં આનંદ પામીશ અને હું પૃથ્વીના ઉચ્ચ સ્થાનો પર તને સવારી કરાવીશ અને તારા પિતા યાકૂબના વારસાથી હું તારું પોષણ કરીશ, કેમ કે યહોવાનું મોં એવું બોલ્યું છે. હાલેલુયા, પ્રભુની સ્તુતિ થાઓ. કેટલું અદ્ભુત અને અજાયબ એવું પરમેશ્વરનું વચન આજે આપણી પાસે આવી રહ્યું છે. જો તું સાબ્બાથ દિવસને, એટલે કે પરમેશ્વરના પવિત્ર દિવસે, પહેલી બાબત પોતાનું કામકાજ કરવું બંધ રાખીશ, બીજી બાબત સાબ્બાથને આનંદદાયક ગણીશ, ત્રીજી બાબત યહોવાના પવિત્ર દિવસને માનનીય ગણીશ, ચોથી બાબત પોતાના માર્ગોમાં નહીં ચાલતા તથા પાંચમી બાબત પોતાના ધંધો રોજગાર નહીં કરતા અને સાતમી બાબત કુથલી નહીં કરતા તેને માન આપીશ. અને સાબ્બાથ દિવસ એ પવિત્ર દિવસ છે. જૂના કરારમાં સાબ્બાથ દિવસ શનિવારે હતો. શનિવારે પરમેશ્વરે છ દિવસમાં બધું જ આકાશ, પૃથ્વી, સમુદ્ર અને પશુ પક્ષી, માણસો અને જે પણ દ્રશ્ય અને અદ્રશ્ય છે તે સગળું બનાવ્યું. પણ સાતમા દિવસે પરમેશ્વરે વિશ્રામ લીધો.
સાતમા દિવસને પરમેશ્વરે આશીર્વાદ દીધો, તેને વિશ્રામનો દિવસ તરીકે ઠરાવ્યો. અને ત્યારથી લઈને યહૂદી પ્રજા એ શનિવારે સાબ્બાથ પાળે છે. આજે પણ સાબ્બાથના દિવસે તેઓ કોઈ કામ કરતા નથી. એમાં ખાસ કરીને જે દત્તી યહૂદીઓ છે એટલા બધા ચુસ્ત છે. સાબ્બાથના દિવસે જો તેમના ઘરનો પંખો કે લાઇટ ચાલુ રહી ગઈ હોય તો એ પણ સ્વિચ પણ તેઓ પાડે નહીં, બંધ કરે નહીં. એટલા બધા રૂઢિચુસ્ત છે સાબ્બાથ દિવસને પવિત્ર પાળવામાં, અને પોતાનું કોઈ કામકાજ તેઓ એ દિવસે કરતા નથી. પરંતુ અને આપણા માટે આપણે નવા કરારના લોકો છીએ, નવા કરારના લોકો છીએ. અને પ્રભુએ કહ્યું કે નવો દ્રાક્ષારસ એ નવી મશકોમાં ભરવામાં આવે છે. નવા કરારની અંદર પ્રભુ ઈસુ ખ્રિસ્તનું પુનરુત્થાન અઠવાડિયાના પ્રથમ દિવસે થયું, રવિવારના દિવસે. અને મંડળી, શરૂઆતની મંડળી અઠવાડિયાના પ્રથમ દિવસે એકઠી મળતી હતી. યસ, પ્રેરિતો વિશ્રામવારે સભાસ્થાનોમાં જતા હતા, પણ ત્યાં જવા પાછળનો ઉદ્દેશ એ હતો કે ત્યાં લોકો ભેગા થાય અને ત્યાં તેઓને પ્રભુની સુવાર્તા આપવાની તક મળે. પરંતુ નવા કરારની અંદર આપણે જોઈએ તો મંડળી અઠવાડિયાના પ્રથમ દિવસે મળે છે અને ત્યારથી લઈને અત્યાર સુધી આપણે રવિવારે સાબ્બાથ દિન માનીએ છીએ. રવિવારે નવા કરારની મંડળીઓ સાબ્બાથ દિન રવિવાર માને છે અને રવિવાર આપણે પાળતા આવીએ છીએ. પ્રભુએ પ્રેરિત પાઉલ મારફતે આપણને સમજાવ્યું કે કોઈ વ્યક્તિ તો અમુક દિવસને પવિત્ર ગણે છે, કોઈ વ્યક્તિ બધા દિવસોને સરખા ગણે છે. પ્રભુએ કહ્યું કે જે પવિત્ર ગણે છે તે પ્રભુના મહિમાને અર્થે ગણે છે, જે બધા દિવસોને સરખા ગણે છે પ્રભુના મહિમાને અર્થે સરખા ગણે છે. એટલે આપણે શનિવારે આરાધના કરવી જોઈએ કે રવિવારે આરાધના કરવી જોઈએ, એમાં આપણે મતભેદ કરીને આપણે એમાં તકલીફ ઊભી કરવાની જરૂર નથી. નવા કરારના લોકો અઠવાડિયાના પ્રથમ દિવસે એકઠા મળતા હતા, એટલા માટે આપણે પણ એ એકઠા રવિવારના દિવસે મળતા આવ્યા છે. પણ હવે જ્યારે રવિવારે આપણે એકઠા મળીએ છીએ, આપણા માટે રવિવાર એ સાબાતનો દિવસ છે, ત્યારે આપણને જે કહેવામાં આવ્યું છે એ પ્રમાણે રવિવારના દિવસે તમે તમારું કામકાજ કરવું બંધ રાખો.
બિનજરૂરી કામકાજ, નોકરી, ઘરના કામકાજ એને પ્રભુનું વચન કે બંધ રાખો. એ દિવસ પવિત્ર છે, પરમેશ્વરને માન મહિમા આપવાનો દિવસ છે. પોતાના માર્ગોમાં નહીં ચાલતા. રવિવારે રજા છે એટલે ચાલો ફરવા જઈએ, રવિવારે રજા છે એટલે ચલો ચર્ચમાં નથી જવું, કોઈ પિક્ચર જોવા જતા રહીએ, સગા સંબંધીના ત્યાં હરવા ફરવા માટે જતા રહીએ. ના, અને રવિવારનો દિવસ એ પરમેશ્વરે આપણને તેમની આરાધના કરવા માટે આપ્યો છે. હાલેલુયા. અને એટલા માટે પહેલામાં પહેલું આપણું કામ છે, રવિવારે આપણે પ્રભુ મંદિરમાં જઈએ, પ્રભુના ઘરમાં જઈએ, પ્રભુની આરાધના કરીએ, આપણા પરમેશ્વરના નામને માન મહિમા આપીએ. અને એટલા માટે પરમેશ્વરનું વચન કહે છે કે આ દિવસને જો તમે માન ગણ માન આપશો, તમારા માર્ગોમાં નહીં ચાલો, પોતાના ધંધા રોજગાર નહીં કરો, કુતલી નહીં કરો. ઘણા બધા લોકો રવિવારે ભેગા થઈને ગપાટા મારે છે અને પત્તા રમે, ગમે તે ટાઈમ પાસ કરે. પણ પરમેશ્વરનું વચન કે આ બધું નહીં કરો અને જો તમે પ્રભુને માન આપશો, પ્રભુના દિવસને માન આપશો, તો પરમેશ્વરનું વચન ચૌદમી કલમમાં આપણને એક પ્રોમિસ આપે છે, ખાતરી આપે છે, તો તું યહોવામાં આનંદ પામીશ. યા તમે પ્રભુમાં આશીર્વાદિત થશો. અને કહે છે, હું પૃથ્વીના ઉચ્ચ સ્થાનો પર તને સવારી કરાવીશ અને તારા પિતા યાકૂબના વારસાથી હું તારું પોષણ કરીશ. કેટલો મોટો આશીર્વાદ એ સાબ્બાથ દિનને પવિત્ર પાડવામાં, સાબ્બાથ દિને પોતાનું કામકાજ નહીં કરીને પ્રભુના ચરણોમાં બેસીને પ્રભુને માન મહિમા આપવામાં રહેલો છે. અને એટલા માટે આવતીકાલે સાબ્બાથ દિન છે, રવિવારનો પવિત્ર દિવસ છે, પુનરુત્થાનનો દિવસ છે રવિવાર. એટલે શું તમે નિયમિત ચર્ચમાં જાઓ છો? શું તમે રવિવારના દિવસે સૌ પ્રથમ તમે સવારમાં ચર્ચમાં જવા માટે ઉત્સુક હોવ છો કે આજે રવિવાર છે, આજે મારે ચર્ચમાં જવાનું છે, આજે મારે પ્રભુના બાળકો સાથે મળીને પ્રભુની આરાધના કરવાની છે, આજે મંડળી સાથે મળીને અમે પ્રભુની સંગત કરવાના છીએ, અને એ બાબતે શું તમે ઉત્સુક છો? નથી. તો ક્યાંય ને ક્યાંય તકલીફ છે. એનો મતલબ એ થાય કે તમે પ્રભુના દિવસને, પવિત્ર દિવસને, પુનરુત્થાનના દિવસને મહત્વ આપતા નથી. અને એટલા માટે ઘણીવાર ને પરમેશ્વરે જે આપણા માટે નિશ્ચિત કર્યું છે, નક્કી કર્યું છે આશીર્વાદો, એ ત્યાં સુધી આપણે પહોંચતા નથી. પ્રભુ તો આપણને બધું જ આપવા માંગે છે, સઘળું આપવા માંગે છે, માલા માલ કરવા માંગે છે. અને પણ કે છે જો તું આમ કરશે તો, હાલેલુયા. ઘણીવાર આપણો પરમેશ્વર બહુ દયાળુ છે, આપણે એના વચન પ્રમાણે નથી કરતા તોય ઘણીવાર એ આપણા પર દયા કરીને, કેમ કે વચન કહે છે એ ન્યાયી તથા અન્યાયીના ખેતરમાં વરસાદ વરસાવે છે. એટલે પ્રભુ આપણને આપે છે એનો મતલબ એ નથી કે પ્રભુ બધી બાબતોને ચલાવી લેશે. અત્યાર સુધી પરમેશ્વરે એ બાબતો પ્રત્યે આંખ આડા કાન કરે એવું કહી શકાય. પણ હવે પ્રભુ ચાહે છે કે આપણે ખરા હૃદયથી આપણા પ્રભુની પાસે આવીએ. રવિવારનો દિવસ હોય એટલે આપણી અંદર એક અલગ પ્રકારનો આનંદ હોવો જોઈએ કે આજે તો રવિવારનો દિવસ છે, પ્રભુના ઘરમાં જવાનો દિવસ છે, સાથે મળીને પ્રભુની આરાધના કરવાનો દિવસ છે. અને એક સાચા વિશ્વાસી, એક તારણ પામેલા વિશ્વાસી વ્યક્તિનું આ ચિહ્ન છે કે એ રવિવારે હાલેલુયા ચર્ચમાં સમય પર જાય છે, ચર્ચમાં એ ખરેખર પ્રભુનો માન મહિમા પ્રગટ કરે છે અને ચર્ચમાં જઈને સંદેશો સાંભળીને મિટિંગ પૂરી કરીને તરત ભાગી જતો નથી. એ મંડળીના બીજા વિશ્વાસીઓની સાથે મળે છે, તેમની ખબર અંતર પૂછે છે, તેમની સાથે વાતચીત કરે છે અને એ એ રીતે તેઓ બંધુપ્રીતિ અને ભાઈચારામાં એકબીજાની સાથે મળીને આગળ વધે છે. હાલેલુયા. તો પરમેશ્વર તમારી અને મારી પણ એવી જ રીતે સહાય અને મદદ કરો કે આપણે પરમેશ્વરના દિવસને માન આપનારા બાળકો બનીએ અને હાલેલુયા પ્રભુની સ્તુતિ કરીએ. પ્રભુ આ વચનો દ્વારા તમને ખૂબ આશીર્વાદિત કરો. God bless you. Have a nice day.